સુરતમાં મજુરા ગેટથી ઉધના દરવાજા સુધી ટ્રાફિક જામ. ઉધના દરવાજા બ્રિજ પાસે લાંબો ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. મેટ્રો પ્રોજેક્ટને કારણે રસ્તો સાંકડો થઈ જતા અહીં ટ્રાફિક જામ થયો છે. ફ્લાયઓવર બ્રિજ ઉપર પણ લાંબો ટ્રાફિક જામ છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર સુરતમાં મજુરા ગેટથી લઈ અને ઉધના દરવાજા સુધી લાંબો ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. ઉધના દરવાજા બ્રિજ પાસે બંધ થતા લાંબો ટ્રાફિક જામ થાય છે. મેટ્રો પ્રોજેક્ટને કારણે આ રસ્તો સાંકડો થઈ ગયો છે, તેના કારણે અહીં ટ્રાફિક જામ થઈ રહ્યો છે. ફ્લાયઓવર બ્રિજ પર આ રીતે લાંબો ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. તો જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કઈ રીતે ટ્રાફિક જામ થતો જોવા મળી રહ્યો છે. સુરતમાં મજુરા ગેટથી લઈ અને ઉધના દરવાજા સુધી આ જ રીતે ટ્રાફિક જામ થઈ રહ્યો છે. ઉધના દરવાજા બ્રિજ પાસે બંધ થઈ જતા લાંબો ટ્રાફિક જામ આ રીતે થતો જોવા મળી રહ્યો છે. મેટ્રો પ્રોજેક્ટને કારણે એક તો રસ્તો સાંકડો થઈ ગયો છે અને તેમાં પણ લાંબો ટ્રાફિક જામ, જેના કારણે વાહન ચાલકો અહીં અટવાઈ રહ્યા છે. ફ્લાયઓવર બ્રિજ પર આ રીતે લાંબો ટ્રાફિક જામ છે.